શિવરાત્રિનો તહેવાર ભગવાન શિવજીની પૂજાનો ખૂબ જ મહત્વપૂર્ણ અને શુભ દિવસ મનાય છે. શાસ્ત્રોમાં કહેવામાં આવ્યું છે કે મહાશિવરાત્રિના દિવસે જો કોઈ ખાસ પૂજા કરવામાં આવે તો તમારી બધી જ મનોકામનાઓ પૂર્ણ થાય છે અને તમારી આવનારી સાત પેઢીઓ પણ આ ધરતી પર દુઃખમાંથી મુક્ત રહીને સુખી જીવન જીવે છે. તમારામાંથી ઘણા કહે છે કે આપણે શું કરવું જોઈએ, શું ઉપાય કરવા જોઈએ, શું પૂજા કરવી જોઈએ, મહાશિવરાત્રિના દિવસે શું શું કરવું જોઈએ. તો આજે હું તમને એવા પાંચ ઉપાય જણાવવા જઈ રહ્યો છું જે મહાશિવરાત્રિના દિવસે કરવામાં આવે તો તમે પણ ભગવાન શિવની સીધી કૃપા મેળવી શકો છો. નમસ્કાર, વૈદિક સાધના આધ્યાત્મિક કેન્દ્રમાં હું પ્રદીપ મહેતા આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. જય ગુરુદત્ત, જય ગિરનારી. મિત્રો, મહાશિવરાત્રિ પર ભગવાન શિવની કૃપા મેળવવા માટે વિવિધ પ્રકારના વ્રત, પૂજા, અભિષેક અને દાન કરવામાં આવે છે. અને જ્યારે તમે આ બધા ઉપાયો કરશો ત્યારે તમને જીવનમાં સુખ, શાંતિ, સમૃદ્ધિ, ઐશ્વર્ય, કીર્તિ અને સ્વાસ્થ્ય મળે છે, સફળતા પ્રાપ્ત થાય છે. તો ચાલો જાણીએ એવા પાંચ ઉપાય જે તમારે આ શિવરાત્રિ પર કરવા જોઈએ અને જેનો તમને લાભ પ્રાપ્ત થશે. મિત્રો, પ્રથમ ઉપાય તરીકે તમે શિવલિંગનો અભિષેક કરી શકો છો. શિવરાત્રિના દિવસે શિવલિંગનો અભિષેક ખૂબ જ શુભ માનવામાં આવે છે. તેનાથી ભગવાન શિવ પ્રસન્ન થાય છે અને તેમના આશીર્વાદથી તમામ મુશ્કેલીઓ દૂર થાય છે. અભિષેક માટે તમે ગંગાજળ, દૂધ, દહીં, ઘી, મધ, ખાંડ, નારિયેલ પાણી, બેલપત્ર, ધતુરા, ચંદન, કુમકુમ, ચોખા, ધૂપ, દીપ, નૈવેદ્યનો ઉપયોગ કરી શકો છો અને ભગવાનને પ્રસન્ન કરી શકો છો. તમે વૈદિક પંડિતોના માધ્યમથી આયુષ્ય અને આરોગ્યની પ્રાપ્તિ માટે ગંગાજળથી અભિષેક પણ કરી શકો છો. અને યાદ રાખો, જ્યારે પણ તમે સવારે કે સાંજે શિવરુદ્રાભિષેક કરો ત્યારે તમારે તે સમયે ઓમ નમઃ શિવાય મંત્રનો મનની અંદર જાપ અવશ્ય કરવો જોઈએ. મિત્રો, મહાશિવરાત્રિ પર બીજો ઉપાય છે બિલ્વ પત્ર ચડાવવા. આપણા શાસ્ત્રોમાં કહેવામાં આવ્યું છે કે શિવરાત્રિના દિવસે શિવલિંગ પર બિલપત્ર ચડાવવા ખૂબ જ મહત્વપૂર્ણ રહે છે, કારણ કે બિલપત્રને ભગવાન શિવના પ્રિય પત્ર માનવામાં આવે છે. આનાથી વ્યક્તિને તેમની અનુગ્રહ દ્રષ્ટિ પ્રાપ્ત થાય છે, તેમના આશીર્વાદ મળે છે. બિલ્વપત્ર ચડાવવાથી ધન, વિદ્યા, લગ્ન, સંતાન, રોગ નિવારણ, મોક્ષ વગેરેની પ્રાપ્તિ થાય છે. પણ યાદ રાખો બિલ્વપત્ર ચડાવતી સમયે તેમની સંખ્યા ધ્યાનમાં અવશ્ય રાખવી, જેથી તમને સંપૂર્ણ ફળ મળે. તેથી તમે મહાશિવરાત્રિ પર અગિયાર, એકવીસ, એકાવન અથવા એકસો આઠ બિલ્વપત્ર ચડાવી શકો છો. તેની સાથે જો તમે બિલ્વના પાન પર ચંદન અથવા કુમકુમ લગાવીને તેને શિવલિંગ ઉપર ચડાવો તો તમારી બધી મનોકામના પૂર્ણ થાય છે. મહાશિવરાત્રિ પર ત્રીજો ઉપાય છે ઉપવાસ અને જાગરણ. શિવરાત્રિના દિવસે વ્રત રાખવું અને આખી રાત જાગવું એ પણ એક ઉત્તમ ઉપાય છે. આ સાથે ભગવાન શિવની પૂજા કરવામાં આવે છે, તેમની લીલાઓનું સ્મરણ કરવામાં આવે છે. વ્રત કરનાર વ્યક્તિએ શિવરાત્રિના દિવસે ઉપવાસ કરવો, ભોજન જમવું નહીં. ઉપવાસ દરમિયાન તમારે ફક્ત ફળ, સૂકા મેવા, દૂધ અને પાણીનું સેવન કરવું. જો તમે આમ કરશો તો આગામી શિવરાત્રિ સુધીમાં તમારા ઘરમાં મહાલક્ષ્મીનું આગમન થશે. તમારે રાત્રે ચાર પ્રહારમાં ચાર વખત શિવલિંગનો અભિષેક કરીને પણ જાગરણ કરવું જોઈએ. આ સાથે તમે જાગરણ દરમિયાન ભગવાન શિવનું ભજન, કીર્તન, સ્ત્રોત, ચાલીસા અથવા આરતીનો પણ પાઠ કરીને ભગવાનના આશીર્વાદ મેળવી શકો છો, એટલે એની કૃપા પ્રાપ્ત કરી શકો છો. શિવરાત્રિ ખૂબ મહત્વનો દિવસ છે. મહાશિવરાત્રિ પર ચોથો ઉપાય દાન અને પુણ્યનો છે. મિત્ર મિત્રો ઘણા લોકો કહે છે કે આપણે ઘરડા થઈ ગયા છે, આપણે બેસી નથી શકતા, આપણે ત્યાં મંદિર નથી, આપણે પાસે કોઈ એવી વ્યવસ્થા નથી. તો તેમના માટે આ શ્રેષ્ઠ વિકલ્પ છે દાન. અને મારી સલાહ છે કે તમે શિવરાત્રિના દિવસે દાન અને પુણ્ય કરો, કારણ કે શિવરાત્રિના દિવસે દાન પુણ્ય કરવું એ પણ સારો ઉપાય રહે છે. આનાથી ભગવાન શિવની કૃપાથી તમારા સમસ્ત પાપો નાશ થાય છે, પુણ્યની પ્રાપ્તિ થાય છે. તમે તમારી કુંડળીના ગ્રહો અનુસાર દાન કરીને તમામ સુખ પ્રાપ્ત કરી શકો છો. જો કે ગમે ત્યાં દાન કરી શકો છો, પરંતુ તમે વૈદિક પંડિતો કે બ્રાહ્મણોને દાન કરો છો તો તે શ્રેષ્ઠ દાન હશે. તેની સાથે તમે ગુરુ, ગરીબ, અનાથ, વૃદ્ધ, દર્દી અથવા ગાયોને અથવા તો અનાજ, કપડાં અને પૈસા વગેરેનું દાન પણ આપી શકો છો. અને જો તમારી કોઈ ઈચ્છા છે, મહત્વાકાંક્ષા છે જે લાંબા સમયથી પૂરી નથી થતી, તો મહાશિવરાત્રિના દિવસે તમે કોઈ ગુરુ કે પંડિતની સામે અથવા તમારા મનમાં સંકલ્પ લઈ લો કે મારું કામ થઈ જશે તો હું એક શિવ મંદિરનું નિર્માણ કરાવીશ, તો ભગવાન ભોલેનાથ તમારી બધી મનોકામનાઓ સો ટકા પૂર્ણ કરે છે. જો તમારા જીવનમાં બધું હોવા છતાં અધૂરું અધૂરું લાગે છે કે કંઈક વધ્યું જ નથી, ફક્ત તમે જ બાકી છો, તો તમારે શિવરાત્રિના દિવસે મહાવિદ્યાનો પ્રયોગ કરીને ભગવાન ભોલેનાથની પૂજા કરવી જોઈએ. સૂર્યોદયથી અગિયાર શિવ મંદિરોની મુલાકાત લેવી જોઈએ. સૂર્યાસ્ત સુધી અન્ન જળનો ત્યાગ કરીને કઠોર તપસ્યા કરવી જોઈએ, જેનાથી તમારા જીવનમાં સુખ શાંતિ રહે. જેમને પુત્ર નથી તેમને પુત્ર પ્રાપ્ત થાય છે શિવભક્તિથી.
જેઓ પરણ્યા નથી તેઓના લગ્ન થાય છે શિવભક્તિથી. ગરીબો અને સંઘર્ષ કરનારાઓ અમીર બની જાય છે શિવભક્તિથી. એટલે ભગવાન ભોલેનાથના સંપૂર્ણ આશીર્વાદ પ્રાપ્ત કરો. મિત્રો, ઇતિહાસ સાક્ષી છે. આપણા ધર્મ ગ્રંથોમાં પણ લખ્યું છે કે ધરતી પરના દરેક મંદિરો કહી રહ્યા છે, ધ્યાન અને પૂજાથી બધું જ પ્રાપ્ત કરી શકાય છે, કશું જ અશક્ય નથી. તો તમે પણ આ શિવરાત્રિ પર પાંચમાંથી કોઈ એક ઉપાય કરીને જીવનમાં સુખ પ્રાપ્ત કરો. વધારે જાણકારી માટે અવશ્યથી મારો સંપર્ક કરી શકો છો. જય ગુરુદત્ત, જય ગિરનારી.